નમસ્કાર, જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનો નવા વિડીયોની અંદર. તો હા મિત્રો, આજનો આપણો વિષય છે ગુજરાતી ફિલ્મનો રિવ્યૂ કરવાનો. તો મિત્રો, તમે જોયું હશે કે ગુજરાતી ફિલ્મ ઘણી બધી ફિલ્મો આવે છે. ખાસ કરીને આપણા ગુજરાતના પ્રિય સિંગર અને સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની અઢળક ફિલ્મો આવે છે અને ઘણી બધી ફિલ્મોના રિવ્યૂ પણ થાય છે. અને હા મિત્રો, આજે આપણે Vikram No. 1 આ ફિલ્મના રિવ્યૂ વિશેની વાત કરવાની છે મિત્રો. તો મિત્રો, ઘણા યુટ્યુબર લોકો છે જે પોતે ટીઝર અથવા ટેલર જોઈ અને ફિલ્મનું રિવ્યૂ કરી નાખે છે, ફિલ્મ જોતા નથી. અને હા મિત્રો, આપણે પહેલાં તો જણાવી દઈએ કે આ ફિલ્મ આપણે જોઈને આવ્યા છીએ. સાંજે સાંજે જોઈને આવ્યા, ફિલ્મ સારી લાગી એટલે આજે આ ફિલ્મનું રિવ્યૂ તમારી સમક્ષ રજૂ કરું છું. તો મિત્રો, સૌપ્રથમ તો વિક્રમભાઈ ઠાકોરની film Vikram No. 1 film બહુ જ સરસ છે. જે લોકો કહે છે ને કે સ્ટોરી સેમ છે, તેનું લોકેશન સેમ છે, ગીતો સારા નથી, તો એવું કંઈ જ નથી. ગુજરાતી ફિલ્મ આ એક આખી અલગ જ પ્રકારથી બનાવવામાં આવી છે, જેમાં બાપ દીકરાનો રોલ ભજવ્યો છે. તેમાં પહેલાં જે પહેલું ચેપ્ટર છે એ બી બહુ મસ્ત ચેપ્ટર છે. જે બીજો ભાગ આવે છે એના કરતાં પણ એક કદમ સળિયાતો છે. ફિલ્મના બે બે ભાગ મસ્ત મજાના છે, મને તો બહુ મસ્ત મજાના લાગ્યા. અને હા મિત્રો, ખાસ કરીને તમને વિનંતી કરું છું કે ખોટી ફિલ્મના રિવ્યૂ ના કરો. આવી ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવતી હોય છે, તમે રિવ્યૂ પણ કરતા હોય છો, પણ પહેલાં ફિલ્મ જુઓ, ફિલ્મ જોયા પછી તેનું રિવ્યૂ કરો. હું ગુજરાતી ફિલ્મ અત્યારે વિક્રમભાઈ ઠાકોરની સાંજે જોઈને આવ્યો અને એવું લાગ્યું કે આ ફિલ્મમાં રિવ્યૂ કર્યા જેવું છે, તે માટે રિવ્યૂ કર્યું. અને અમુક લોકો તો ફિલ્મને જોતા પણ નથી અને ડાયરેક્ટ રિવ્યૂ કરી નાખે છે. તો મારી વિનંતી છે કે યુટ્યુબર મિત્રોને કે આવી ખોટી રિવ્યૂ ના કરો, કારણ કે ઘણા પ્રોડ્યુસર સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર એમનો પોતાનો કિંમતી સમય આપતા હોય છે, મહેનત કરતા હોય છે, 500 500 લોકો મહેનત કરતા હોય છે. આ ફિલ્મની પાછળ તેમનો ખર્ચો, લાગણીઓ, પ્રેમ કેટલો બધો ગણવા જઈએ તો ઘણો બધું આપે છે. અને વર્ષમાં એમની ત્રણ ફિલ્મ આવે છે, તો ગણી લો કે આ ફિલ્મમાં લગભગ 4થી 5 મહિના મહેનત કરતા લાગે છે અને એટલું ઇન્વેસ્ટ પણ થાય છે. આવી ફિલ્મ આવતી હોય અને તમે ખોટા રિવ્યૂ કરો તો ફિલ્મ નુકસાનમાં પણ જઈ શકે છે. અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અંદર કોઈ ફિલ્મ એવી નથી કે જે વિક્રમ ઠાકોરની સાઈડ કાપી હોય. હા મિત્રો, વિક્રમ ઠાકોર એક એવો વ્યક્તિ છે કે જેને અઢળક ફિલ્મો આપી છે અને હિટ ઉપર હિટ આપી છે, અને આ ફિલ્મ આખી અલગ જ પ્રકારથી બનાવવામાં આવી છે. તો મારા ખાસ મિત્રો યુટ્યુબરને વિનંતી છે કે ફિલ્મના ખોટા રિવ્યૂ મત કરજો, પહેલાં ફિલ્મ જોજો, સારી લાગશે, 100% સારી લાગશે. કારણ કે ફિલ્મમાં જે કહ્યું છે ને કે બે ચેપ્ટર ભાગ મૂકવામાં આવે છે, બાપ દીકરાનો રોલ કરવામાં આવ્યો છે, પણ બે બે ભાગ એના મસ્ત મજાના છે, તમે જોજો પહેલાં. તો જય માતાજી. મને તો ફિલ્મ સારી લાગી અને તમને જોઈ હોય કેવી લાગી એ કમેન્ટ બોક્સની અંદર જણાવજો. જય માતાજી.